વડોદરા શહેરના બગીખાના પાસે આવેલ હેરિટેજ હજીરા તથા કબ્રસ્તાનને સુરક્ષા આપવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે નવાપુરા વિસ્તારના ચિંતિત નાગરિકો દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવી રહી છે તેઓને સૂત્રો પાસેથી માહિતી મળી છે કે કેટલાક ઈસમો દ્વારા જે હેરિટેજ હજીરા અહીં આવેલું છે બસો વર્ષ જૂનું ગાયકવાડી શાસન

અને વડોદરાના જે ચિંતિત રહીશો જે છે એ આવેદન આપવા માટે આવ્યા છે કે એમને નવાપુરા પોલીસ મથકથી એવી જાણકારી મળેલ કે બગીખાના પાસે જે હજીરા આવેલ છે ત્યાં કબ્રસ્તાન છે જે બસો વર્ષ જૂનું કબ્રસ્થાન છે ઐતિહાસિક બિલ્ડિંગ છે ઐતિહાસિક સ્મારક છે ગ્રેવયાર્ડ છે અને બહુ બધી જે છે કબરો છે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે છે એ જમીનને બધું આપી હતી તો હાલમાં અમને એની વધારે માહિતી નથી પણ જે પોલીસ મથકની જે ઇન્ફોર્મેશન મળી છે ત્યાંના સ્થાનિકોને તો એ જે કબ્રસ્તાન છે હજીરા મજાર જે કહેવાય એની જે તોડવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે એ સાંખી ન લેવાય આ ઐતિહાસિક હેરિટેજ એ જગ્યા છે તો એને સુરક્ષા માટે એની સાચવણી કરવા માટે તાત્કાલિક કલેક્ટર શ્રી જે છે એ બાબતે યોગ્ય પગલાં લે અને સાથે સાથે કે આ જે જમીનમાં જે છેડછાડ કરવામાં આવી છે મિલકતમાં રેવન્યુ રેકોર્ડમાં એ બાબતે પણ તપાસ કરી ને યોગ્ય જે કાર્યવાહી કરવામાં આવે એના માટે આજે અહીંયા વિશેષ કરીને નવાપુરા મહેવુપુરા વિસ્તાર અને વડોદરા શહેરના જે છે વિવિધ જે ચિંતિતો જે છે એ આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને નોટિસ પણ આપવા માટે આવ્યા છે આ જે છે આ લોકો જે જમાદાર જે કુટુંબ જે છે એના વંશજો છે એમની બધી એમના દાદાની નાનાની એમના માતા પિતા અને જે વંશો છે એમની બધી કબરો ત્યાં કબ્રસ્તાનમાં આવેલી છે તો એ બધી જગ્યાને જે છે એ નાબૂદ કરવા માટે આખું ષડયંત્ર રચાઈ ગયું છે તો એને રોકવા માટે કલેક્ટર કલેક્ટરશ્રીના આજે અહીંયા નોટિસ પ્લસ કાયદેસરની રજૂઆત કરવા માટે આવ્યા છે આપણું નામ એડવોકેટ એસ એમ ઐતિહાસિક ચીજ છે એલ પુરાના એ હેરિડેજ છે हमारे लिए बहुत हिंदुस्तान यानी बोडा नहीं बोडा की तमाम लोगों के लिए इसको फर्ज़ है क्योंकि ऐतिहासिक चीज़ है और हेरिटेज में इसमें समावेश हो क्या तो हमारी ये मांग करना है इधर भाई वजूआत करने के लिए आए यहाँ पर आवेदन देना है और तो जो डिस्ट्रॉय करना चाहते तो उसको सेव करें हेरीटेज में और ये ऐतिहासिक चीज़ें वहाँ खबर आ भी है हमारे नाना की भी कबर है उनके भी बाप दादा की कबर है क्या तो वो सब बचाई जा सके इसीलिए हम यहाँ पर आए आपकी जो मांग स्वीकार में नहीं आ क्या करेंगे इसके अंदर जो कायदा किया जो होगा वही हम काम करेंगे जो कायदा किया जो, जो, जो भी है भी वो, वो से ही हम काम करेंगे आपका परिचय मैं मेरा नाम इब्राहिम है मेरी मम्मी का नाम रजिया सुल्ताना वो ये सुबह में यहाँ की लड़की है जो ये हजीरा है बच्चा जमादार की वंशज है ये हजीरा है जिसमें हमारे बाप दादा सब वहाँ पर लेते हुए हैं तो उनकी कमरे बचाए जाए और ये सब पूरे इस वजह से पूरा कार्यक्रम हम सब भाई लेकर आएंगे यहाँ पर क्या नाम आपका सही से